ઓલપાડ તાલુકાના પરીઆ ગામની સીમના ગૌચરણમાંથી ગત શનિવારે ચાર રોજના હત્યા થયેલ મળેલી અજાણી મહિલાની લાશનો સુરત જિલ્લા પોલીસે ભેદ ઉકેલતા મહિલાની હત્યા ચોરી ગુનાના તેના બે સાગરીતોએ પ્રેમ સંબંધમાં કરી હોવાનું તપાસમાં બહાર આવતા પોલીસે બંને રીઢા ચોર આરોપીઓને ચોરી ગુના ગુનાના બાવીસ મોબાઈલો અને ત્રણ અને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. આ ચકચારી હત્યાના તપાસ કરી રહેલ સુરત જિલ્લા પોલીસની જુદી જુદી શાખાની પોલીસ ટીમે હત્યા બાદ ઘટના સ્થળથી નજીકના ટેક્સટાઇલ યુનિટો અને આજુબાજુના ગામોને સીસીટીવી કેમેરાથી ફૂટેજનો કબજો કરીને હ્યુમન સોર્સિસના આધારે તપાસ શરૂ કરી અને પોલીસના દ્વારા ઇન્વેસ્ટિગેશન દરમિયાન મરનારના જે મહિલાના જમણા હાથ ઉપર ગુજરાતીમાં નિતેશ અને એનનું છંદાણું, ડાબા હાથે પતંગિયાનું છૂંદાણું, ઉપરાંત તેની બેગમાંથી મળેલી બિલીમોરાની મેગુશી જનરલ હોસ્પિટલના મેડિકલના પ્રિસ્ક્રિપ્શન અને તેના દવાના પોલિસીના ત્યાં તપાસ કરતા જણાવ્યું કે હત્યા થયેલ અને આ મહિલા બારડોલી તાલુકાના ઉતારા ગામની કૃષ્ણા ઉર્ફે સોનલ છે. તો આ સાથે તેનો પતિ ચોરીના રવાડે ચડતા શોએબ ઉર્ફે બોબડો અને ઈશાક શેખને પ્રેમ સંબંધ થતા સોનલ તેની સાથે ભાગી જઈ પાનોલી ખાતે રહેતી હતી અને પ્રેમ શોએબ શેખ પણ રીઢો ચોર હોવાથી તે ચોરીના એક ગુનામાં લાજપોર જેલમાં હતો અને ત્યાં જેલની ઓળખાણમાં ઘરફોડ અને ચોરીના ગુનામાં ચોર વલ્લભ ઉર્ફે અનવર ભીખો વસાવા તે તારીખ
ગઈ ચાર તારીખે પોલીસને મેસેજ મળેલા કે પરીઆ ગામની સીમની અંદર એક અજાણી મહિલાની લાશ પડેલી છે અને એની ઉપર તીક્ષ્ણ હથિયારથી ઘા મારેલા છે એ પ્રકારનું જણાઈ આવતું હતું. એટલે તાત્કાલિક પોલીસ પહોંચેલી અને ઘટનાની ગંભીરતા જણાઈ અમારા ડીવાયએસપી, એલસીબી ટીમ, હું, અમે તમામ અધિકારીઓએ ઘટનાની વિઝિટ કરી અને બહુ જ ડિટેલમાં ગયા અને એના સાયન્ટિફિક તપાસ માટે એફએસએલ અધિકારીને, ડોગ સ્ક્વોડને, ફિંગરપ્રિન્ટ બ્યુરોને બધાને તાત્કાલિક બોલાવવામાં આવેલા અને ત્યાંના ગામના જે આગેવાન છે એમની ફરિયાદ લઈ ગુનો દાખલ કરી આગળ કાર્યવાહી કરવામાં આવેલી. આમાં જે સૌથી મોટી ચેલેન્જ જે હતી અમારી માટે એ એ હતી કે આ જે મહિલા છે એની જે લાશ છે એની ઓળખ, કારણ કે એકવાર ઓળખ થાય ત્યારબાદ જ ડિટેક્શન તરફી આગળ વધી શકાય. મહિલાના હાથ ઉપર નિતેશ ગુજરાતીમાં લખેલું હતું અને એન અંગ્રેજીમાં લખેલો હતો. એ સિવાય મહિલાની જે બેગ મળી હતી એની અંદરથી એક મેડિકલ સ્ટ્રીપ મળી હતી, એની ઉપર એક હોસ્પિટલનું નામ લખેલું હતું. તો એ જે ડિટેલમાં તપાસ કરી એના આધારે ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી મહિલાની જે લાશ છે એની ઓળખ થઈ અને મહિલા જે બારડોલીના ઉતારા ગામની કૃષ્ણા ઉર્ફે સોનલ રાઠોડ હતી.
મહાનગરપાલિકાના.